ઉત્તના વિસ્તારમાં મોબાઈલની લૂંટ કરતી ગેંગ ઝડપાઈ ત્રણ આરોપીને બાથમીના આધારે ઉધના પોલીસે ઝડપી દીધા વહેલી સવારે એકલ ડુક્કલ લોકો પાસે મોબાઈલ કરતા ચોરી વહેલી સવારે એકલ ડુક્કલ લોકો પાસે મોબાઈલની કરતા લૂંટ પકડાયેલા આરોપી અગાઉ અનેક ગુનાને આપી ચૂક્યા છે અંજામ દ્વારા ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચાલુમાં છે આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા આ બંને સ્થળે આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો ઘટનાને અંજામ આપ્યો હતો જે અનુસંધાને પોલીસે આ ત્રણેયની ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે આ બનાવમાં આ ત્રણેય જણાઓ પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ જે દક્ષિણ ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને માર મારી અને એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી આવી જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા પોલીસને બાતમી મળી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારના એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ચરણને પકડા પકડી પાડેલા હતા આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી એકનું નામ છે રાહુલ ઉર્ફે ભટકા પ્રકાશ પાટિલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે જે ઉધના પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે પ્રતિક ડોલી જનસાક્ષી ન્યુઝ સુરત